હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખીચું. તો તમે વારંવાર બનાવીને ખાતા હશો, પણ શું તમે આવું હેલ્ધી અને ટેસ્ટી એવું ખીચું ક્યારેય ટ્રાય કર્યું છે? તો આજે આપણે હેલ્ધી એવું જુવારનું ખીચું બનાવીશું. તો જુવારના લોટનું આ ખીચું પંદર મિનિટમાં બની તમે ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે જુવારનો લોટ લેશું. તો એક વાટકી ભરી, તો કોઈ કપનું કે વાટકીનું માપ લેવાનું, એ જ પ્રમાણે આપણે બધું લેશું. તો જુવારનો લોટ લેશું. ફ્રેશ દળાવેલો હોય તો વધારે સારું, નહીં તો રેડીમેડ પેકેટવાળો પણ લઈ શકો. અને એક વાટકી ભરી દહીં, દહીંને થોડું ફેટી અને મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું, બહુ વધારે પણ ખાટું નહીં લેવાનું. બેથી ત્રણ લીલા મરચાં અને એક નાના ટુકડો આદુનો લઈ એના ટુકડા કરી આ રીતે એક ઇંચ જેટલું આદું લેશું. હવે મિક્સર જારમાં પહેલાં આપણે લીલા મરચાં અને આદું ઉમેરી દઈશું, સાથે જુવારનો લોટ અને સાથે આપણે દહીં. તો એક કપ ભરી તો જે લોટ છે એટલું જ આપણે દહીં ઉમેરીએ છીએ અને દહીંને મેં ફેટીને લીધું છે. દહીં ઉમેરી દો એટલે સાથે આપણે એ જ વાટકી ભરી પાણી ઉમેરી દઈશું. અહીંયા જો તમારે આ બેટર છાશમાં બનાવવું હોય તો અહીંયા બે વાટકી છાશ અને એક વાટકી જુવારનો લોટ લેવાનું અને આપણે એને પીસી લઈશું. તો આદુ મરચાં એકદમ સારી રીતે વટાઈ જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું. તમે વિસ્કરના મદદથી બાઉલમાં પણ બેટર બનાવી શકો. તો આ રીતે બેટર મેં બનાવી લીધું છે. હજી આપણે એમાં અડધો કપથી થોડું ઓછું પાણી ઉમેરી દઈશું અને સાથે અડધો ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. તો ઘીથી બહુ સારો એવો ટેસ્ટ આવશે અને પાછું એકવાર મેં મિક્સ કરી દીધું. બેટર તૈયાર છે. કડાઈ લઈ લઈશું. કડાઈમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક ટીસ્પૂન જેટલું જીરું, તમારે રાઈ ઉમેરવી હોય તો વઘારમાં રાઈ પણ ઉમેરી શકો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, બેથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ, વધારે ઓછા તમને ફાવે એટલા લઈ શકો. હલકું આપણે એને પહેલાં આ રીતે સતળાવા દઈશું. આ રીતે સતળાવા લાગે એટલે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, તો વધારે ઉમેરવી હોય તો વધારે પણ ઉમેરી શકો.
અને છથી સાત મીઠા લીમડાના પાન ઉમેરી અને એકદમ સારી રીતે હલકું સાતળી લઈશું. અને હવે આપણે એમાં જે બેટર બનાવ્યું છે એ આ રીતે ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી થોડું થોડું બેટર ઉમેરતા જવાનું અને પછી આ રીતે એને મિક્સ કરવાનું. જો ગેસની ફ્લેમ હાઈ હશે કે મીડિયમ હશે તો બેટર જેવું ઉમેરશો એવા ગાંઠા થઈ જશે, તો એ ધ્યાન રાખી તમારે બેટર ઉમેરી દેવાનું. અહીંયા આદુ મરચાં મેં સાથે વાટ્યા છે, પણ જો આદુ મરચાં તમારે અલગથી ઉમેરવા હોય તો મીઠા લીમડા સાથે આદુ મરચાં પણ ઉમેરી શકો. મિક્સ કરી એક જ દિશામાં આ રીતે વિસ્ક કરી ચારથી પાંચ મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો શરૂઆતમાં ગાંઠા ન પડે એટલા માટે તમારે આ રીતે એને મિક્સ કરતું જવાનું. પછી સરખી રીતે જાડું જેવું થવા લાગે એટલે તમારે બે ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, તો સ્વાદ પ્રમાણે મીઠું તમારે ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તમે જોઈ શકો છો હવે આ રીતે ઘટ્ટ થાય એટલે આપણે એને ઢાંકી પાંચથી સાત મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો વચ્ચે વચ્ચે તમારે ચેક કરતા જવાનું, નીચે બેસી નથી ગયું એટલા માટે. તો આ રીતે ચલાવતા રહી અને પાંચથી સાત મિનિટ અને ખીચું થોડું થીક થાય ત્યાં સુધી, તો ડિપેન્ડ ગેસની ફ્લેમ ક્યારે થોડો વધારે પણ ટાઈમ લાગી શકે, તો એ રીતે તમારે થવા દેવાનું છે. તો લગભગ હજી પાંચ મિનિટ જેવું થયું, બે મિનિટ જેવું હું હજી એને થવા દઈશ અને તમે જોઈ શકો છો ખીચું છે એ ઘટ એવું થવા લાગ્યું છે. તો જો આ ખીચું છે એ તમે આ રીતે બનાવશો તો અલગથી બાફવાની પણ ઝંઝટ નથી. અને આ ખીચું છે એ વધારે પડતું થીક નહીં થાય, આ રીતે આપણે થોડું સોફ્ટ એવું જ આ ખીચુંને રાખવાનું છે. તો જો તમને લાગે કે ખીચું હજી થોડું તમને લાગે ઢીલું છે તો તમે બીજી ત્રણથી ચાર મિનિટ જેવું વધારે પણ સ્લો ફ્લેમ પર થવા દઈ શકો. ઉતાવળ હોય તો ગેસની ફ્લેમ થોડી મીડિયમ સાઈડ રાખી અને એક બે મિનિટ એક બે મિનિટ ઢાંકી તમારે આ રીતે સતત એને મિક્સ કરતા જવાનું, એટલે એકદમ પરફેક્ટ એવું રેડી થઈ જશે. તો મેં બીજી ત્રણ મિનિટ જેવું, તો પહેલાં એકથી દોઢ મિનિટ અને પાછું એકથી દોઢ મિનિટ જેવું થવા દીધું. પરફેક્ટ થીક એવું રેડી થઈ ગયું. એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. આ રેસિપીમાં તમારે લસણ વાપરવું હોય તો વઘારમાં લસણ પણ તમે ઉમેરી અને આ રેસિપી બનાવી શકો. અને જો શિયાળામાં બનાવવાના હોય તો લીલું લસણ પણ વઘારમાં વાપરી શકો. એક મિનિટ જેવું ઢાંકી મેં થવા દીધું અને ખીચું બની તૈયાર થઈ ગયું. તો આવી થિકનેસ આવશે તો એકદમ ચોખાના લોટ જેવું થીક પણ નહીં રહે અને એકદમ ઢીલું પણ નહીં રહે, એવું ખીચું બનીને રેડી થઈ જશે. તો ગરમ ગરમ ખીચું ખૂબ જ ટેસ્ટી એવું ખાવાનું લાગે છે. પ્લેટિંગ માટે આપણે આ રીતે વાટકી લેશું અને એમાં ઘી લગાવી દઈશું. એમાં તલ અને લીલા ધાણા આ રીતે ઉમેરી દઈશું અને એમાં આપણે ખીચું આ રીતે ઉમેરી દઈશું. તો ખીચું તમારે આ રીતે ભરી દેવાનું. તો સર્વિંગ જો નાનું બનાવવાના હોય, નાની નાની વાટકી, તો એ રીતે તમે નાની નાની વાટકી ભરીને પણ આ રીતે ખીચું સર્વ કરી શકો. તો જ્યારે પણ તમારા પાસે ટાઈમ ન હોય અને તમારા ઘરમાં જો ખીચું બધાને ભાવતું હોય તો હેલ્ધી એવું જુવારના લોટનું આવું ખીચું તો ગ્લુટન ફ્રી પણ છે અને અને ઉનાળાની ગરમીઓ માટે જુવાર છે એકદમ ઠંડુ એવું છે, તો એકદમ ગુણકારી અને સાથે ખૂબ જ હેલ્ધી એવું ખીચું બનીને તૈયાર થઈ ગયું. આ રીતે આપણે બોલને પ્લેટમાં મૂકી ઊંધું કરી દઈશું અને પછી આપણે એને આ રીતે ડીમોલ્ડ કરી દઈશું. ઉપર અથાણાનો મસાલો અને ઘી થોડું વધારે. આ રેસિપીમાં મેં ઘી ઓછું વાપર્યું છે, પણ તમારે જો વધારે વાપરવું હોય તો વધારે પણ વાપરી શકો. તો જ્યારે પણ કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય અને એ પણ હેલ્ધી, તો જુવારના લોટનું ખીચું તમે એકવાર ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એટલું ટેસ્ટી, તમને જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો એકવાર આ રીતે જુવારનું ખીચું બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ જુવારના ખીચું, ઇન્સ્ટન્ટ ખીચુંની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.